રસ્તમ મમાત્મા નિર્મલાં જાગ્રે તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આદિશં વિમલાદૃશમાદિભિક્ષાચરં વરम् આદિતીર્થંકરં નત્વા દયાવાદિં જિનેશ્વરम्. યત્ર શત્રુંજયે વરે શ્રેયો ભૂયઃ ફलं કૃતम् અનેકભાવ્યસિદ્ધિદં तं તીર્થં પ્રણિપત્ય ચ. શત્રુંજય તીર્થના, શ્રી શત્રુંજય તીર્થના અધિપતિ એવા પહેલા સાધુ બનનારા, એવા પ્રથમ ધર્મ તીર્થને પ્રવર્તનારા, દયાના સમુદ્ર શ્રેષ્ઠ કોઠીના પ્રથમ જિનેશ્વર ભગવાન શ્રી આદિશ્વર પ્રભુને નમસ્કાર કરીને તથા શ્રેષ્ઠ એવા શત્રુંજય પર્વત ઉપર કરેલું ધર્મ કર્તવ્ય ઘણા ફળને આપનારું બને છે. આવું જ આ શત્રુંજય તીર્થ અનેક ભવિજીવોને મોક્ષ આપનારું છે. અને એટલા માટે કહે છે કે શત્રુંજય તીર્થને પ્રણામ કરીને ભવિજીવો ઉપર ઉપકાર કરનારની ભાવનાથી કાર્તિક પૂર્ણિમાના વ્યાખ્યાન જે રીતે પૂર્વના આચાર્ય ભગવંતોએ કહ્યા છે તે રીતે હું કહું છું. આ શત્રુંજય તીર્થ ઉપર ચક્રવર્તી, વિદ્યાધર, વાલીમુનિ, રામચંદ્રજી, પાંચ પાંડવો વગેરે મુનીન્દ્રો ઘણા મુનિવરો પરિવાર સાથે આ શત્રુંજય મહાતીર્થ ઉપર મોક્ષ સુખને પામ્યા છે. અને બીજા પણ ઘણા મુનિઓ શ્રેષ્ઠ એવા મોક્ષ સુખને પામ્યા છે. અને કાર્તિક પૂર્ણિમાના દિવસે આ શત્રુંજય મહાતીર્થ ઉપર મુક્તિને પામેલા એવા દ્રાવિડ અને વાલીખીલ, જે ઋષભદેવ ભગવાનના પૌત્ર છે, એ પણ આ દિવસે સિદ્ધાચલ ઉપર મોક્ષ સુખને પામ્યા છે. અહીં આ જ્યારે ઋષભદેવ ભગવાન પોતાનો દીક્ષાનો સમય જાણ્યો ત્યારે એમણે પોતાની મૂળ રાજધાની એવી અયોધ્યા, જે વિનીતા નગરી હતી, એનું રાજ્ય એમણે ભરતને આપ્યું અને બીજા પુત્રને બાહુબલીને તક્ષશિલાનું રાજ્ય આપ્યું. અને જે બીજા 98 પુત્રો હતા એમને અલગ અલગ જુદા બીજા રાજ્યો આપ્યા.
તેમાં જે એમનો દ્રવિડ નામનો પુત્ર હતો એને કંચનપુરનો મૂળ રાજધાની વાળું દ્રવિડ દેશનું રાજ્ય આપી દીધું. અને ઋષભદેવ પ્રભુ પોતે દીક્ષા લઈને કઠોર ચારિત્ર પાળતા ઘાતી કર્મનો ક્ષય કરી કેવલ જ્ઞાન પ્રાપ્ત કર્યું. અને ઋષભદેવ ભગવાન કેવલ જ્ઞાનની પ્રાપ્તિ પછી સાધુ સાધ્વીઓથી પરિભરેલા પૃથ્વી ઉપર દેશો દેશ વિચરતા ભવ્ય જીવોને પ્રતિબોધતા ધર્મ ઉન્નતિ કરવા લાગ્યા. શ્રી ઋષભદેવ પ્રભુના પુત્ર દ્રવિડ રાજા પિતાએ આપેલા દ્રવિડ દેશના રાજ્યને પાળવા લાગ્યા અને અનુક્રમે એ સંસાર સુખ ભોગવવા લાગ્યા અને એમાં અનુક્રમે એમને બે પુત્રોની પ્રાપ્તિ થઈ. એનું નામ દ્રાવિડ અને વારીખીલ રાખવામાં આવ્યું. આ પુત્રોને પણ રાજાએ પરણાવ્યા અને તેમના પણ ઘણા પુત્રો થયા અને એવી રીતે ખૂબ સારી રીતે એ રાજ સુખ ભોગવવા લાગ્યા. અને જ્યારે ભરત રાજા 6 ખંડ સાધીને આવે છે ત્યારે ભરત રાજા પોતાના 98 ભાઈઓને પાસે દૂત મોકલાવે છે અને દૂતને કહે છે કે મારી આજ્ઞાનો સ્વીકાર કરો. ત્યારે આ 98 ભાઈઓ બધા મળે છે અને બધા વિચાર કરે છે કે આપણને તો રાજ્ય પિતાએ આપ્યું છે, ઋષભદેવ ભગવાને આપ્યું છે, આ ભરતે રાજ્ય નથી આપ્યું, તો આપણે શું કરવું? યુદ્ધ કરવું કે પછી એની આજ્ઞા આપણે પાળવી? એમ વિચાર કર્યો અને પછી વિચાર કર્યો કે ના, પરમાત્માએ આપણને આ રાજ્ય સોંપીને દીક્ષા લેવા ગયા છે, તો આ રાજ્ય પિતાએ આપ્યું છે, પ્રભુએ આપ્યું છે, તો આપણે ઋષભદેવ પાસે જઈએ અને ઋષભદેવને પૂછીએ કે આ રાજ્ય અમે શું કરીએ, યુદ્ધ કરીએ કે ના કરીએ? આ 98 ભાઈઓ ઋષભદેવ ભગવાન પાસે જાય છે અને ભગવાનને આ બધી વાત કરે છે. ત્યારે ભગવાન જે સર્વજ્ઞ છે એવા વિતરાગ એવા ઋષભદેવ પ્રભુએ વૈરાગ્યમય ઉપદેશ આપ્યો અને આવા ઉપદેશથી આ 98 ભાઈઓ સંસારથી વિરક્ત પામ્યા અને 98 એ 98 ભાઈઓએ સંયમનો સ્વીકાર કરી લીધો. ત્યારે આ દ્રવિડ નામના રાજાએ પોતાના મોટા પુત્ર દ્રાવિડને મૂળ રાજ્ય આપ્યું અને નાના પુત્ર વારીખીલને 1 લાખ ગામ આપ્યા. અને ઋષભદેવ ભગવાન કેટલાક વર્ષ ગયા પછી દ્રાવિડ એ રાજ્ય ધરાપતિ રાજ્ય પાડતા કોઈ વખત એમને એવું ચિંતવવા લાગ્યા કે મારા પિતાજીએ નાના ભાઈને 1 લાખ ગામ આપ્યા અને મને એક જ રાજ્ય આપ્યું, તો મને ઓછું મળ્યું અને એને વધુ મળ્યું, અને આ 1 લાખ ગામ પણ મને જોઈએ એવી ભાવના મનમાં ઉત્પન્ન થઈ.
ભાઈઓ ભાઈઓને વચ્ચે સત્તા અને સંપત્તિ માટેના જે યુદ્ધો એ આજની તારીખે થાય છે એવું નથી, પણ એ પરમાત્માના સમયથી આ યુદ્ધો પરસ્પર સત્તા માટે, સંપત્તિ માટે આ યુદ્ધો પરસ્પર પહેલેથી જ ચાલ્યા આવતા આવે છે. અને આવા સમયે આ દ્રાવિડને એવો વિચાર આવ્યો કે નાના ભાઈ પાસે ઘણું છે અને મારી પાસે ઓછું છે, તો એ યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયો. નાના ભાઈનું પણ રાજ્ય પડાવી લેવા માટે એ યુદ્ધ કરવા માટે તૈયાર થયો. અને વારીખીલને આ વાતની ખબર પડી કે મોટો ભાઈ યુદ્ધ કરવા માટે આવી રહ્યો છે, એટલે આ વારીખીલ પાસે પણ ખૂબ મોટું સૈન્ય હતું, એટલે એણે પણ એ સૈન્ય તૈયાર કર્યું અને બંને ભાઈઓ યુદ્ધના મેદાન ઉપર સામ સામે આવી પહોંચ્યા. સત્તા અને સંપત્તિ માટે જીવ વિચાર પણ નથી કરતો કે એક લોહીના સંબંધ છે, એના માટે પણ આપણે એક સત્તા અને સંપત્તિના ટુકડા માટે આવા ઝઘડા અને એની માટે યુદ્ધ પણ. યુદ્ધ 12-12 વર્ષ સુધી આ ભાઈઓએ આ સત્તા અને સંપત્તિ માટે યુદ્ધ કર્યું. એમાંથી બંને ઘણા એવા તિર્યંચ, હાથી, ઘોડા અને કહેવાય ઘણા મનુષ્યોનો સંહાર થયો, પણ બંનેમાંથી એક ભાઈ પણ જીત્યો નથી અને બંને પોતાની હાર માનવા પણ તૈયાર નથી, જીતતા પણ નથી અને છોડવા માટે પણ તૈયાર થતા નથી. એક વાર મગજમાં જો બેસી જાય ને જિંદગીમાં કે જેટલું મારા ભાગ્યમાં લખેલું છે એટલું મને મળવાનું જ છે, આ વાત જો મગજમાં બેસી ગઈ ને તો જીવનમાં ક્યારે પણ ઝઘડા કરવાનો વારો જ નહીં આવે. અહીંયા આ એ અવસરે આવા યુદ્ધના મેદાનમાં પણ કહેવાય છે કે આ ભાઈઓ જ્યારે સમય મળતો ત્યારે સાધુના દર્શન કરવા જતા અને સાધુની વાણી સાંભળવા માટે પણ. આપણને ઘણા કામો આવી જાય, કંઈક પ્રસંગ એવો આવી જાય અને ઘરમાં ચાર મહેમાન આવી જાય તો પેલું છૂટે શું? પેલું દેરાસર છૂટે કે ના સમય નથી, જવું નથી. પણ આ યુદ્ધના મેદાનમાં આવો સંગ્રામ કરતા કરતા પણ પરમાત્માની વાણી સાંભળવાનું ચૂકતા નથી. અને આ દ્રાવિડ રાજા એ ગયો અને સામે જ એને એક મુનિ દેખાયા, તાપસ હતા એ, એમની પાસે વંદન કરી અને એમની પાસે બેઠો. ત્યારે આ તાપસે એને સંસારની અસારતા સૂચવનારો એવો ધર્મ ઉપદેશ આપ્યો અને સંપત્તિ અને સત્તાની જે ચંચળતા છે, આ ચંચળતાની એક એક વાત એની કરી અને મગજમાં આ વાત બેસી ગઈ. વિચાર થયો કે હું શું કરી રહ્યો છું? 12 12 વર્ષથી ભાઈ વચ્ચે ભાઈ ભાઈ વચ્ચે યુદ્ધ, અને યુદ્ધનું પરિણામ પણ કશું આવતું નથી. ખરેખર આ સંપત્તિ પણ કાંઈ કમની નથી, મતલબી નથી. આ ઉપદેશ સાંભળ્યો અને મનમાં એવી વિચારધારા જાગૃત થઈ, ત્યાંથી ઊભો થયો, મુનિને તાપસને વંદના કરી અને ત્યાંથી પોતાના નાના ભાઈ દ્રાવિડ વારીખીલ પાસે આવ્યો. વારીખીલે મોટા ભાઈને આવતા જોયું એટલે પોતે પણ પોતાના આસન પરથી ઊભો થઈ ગયો અને ભાઈને પગે પડીને એને નમન કરી રહ્યો છે. ત્યારે આ અશ્રુથી ભરાયેલા દ્રાવિડ રાજા પોતાના નાના ભાઈ વારીખીલને ભેટી પડ્યા અને એને કહી રહ્યા છે કે હે બંધુ, આ જે છે બધું રાજ્ય હવે તું સ્વીકાર, મને કાંઈ પણ જોઈતું નથી. 12 વર્ષ પહેલા એ જ સત્તા અને સંપત્તિ માટે એટલા યુદ્ધ કર્યા કે મને જોઈએ છે, મને જોઈએ છે. આ યુદ્ધો પહેલા ચાલતા હતા. આજના સમયમાં પણ ભાઈ ભાઈઓ વચ્ચે સંપત્તિ માટે ઝઘડાઓ, યુદ્ધો થાય છે, પણ પહેલાના ઝઘડા કેવા હતા અને આજના ઝઘડા કેવા? પહેલા યુદ્ધો થતા પણ પછી એક ધારે સંપત્તિ છોડી દેતા અને સમજી લેતા, સાંજમાં તો સંયમનો સ્વીકાર કરવા તૈયાર થઈ જતા. આજની જેમ કોર્ટ કેસમાં કેટલા વર્ષો નીકળી જાય અને જીવનમાં એક વાત જો મગજમાં બેસી જાય ને કે જે છોડે છે એને હંમેશા વધુ મળે છે. બસ મારા નસીબનું છે એ મારી પાસે જ રહેવાનું છે, નહીં હશે તો પણ એ ક્યાંથી ક્યાંથી ફરીને પણ મારા નસીબનું છે એ મારી પાસે આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે. આ વાત મગજમાં બેસી ગઈ તો જીવનમાં કદી પણ સત્તા સંપત્તિ માટે ક્યારે પણ ક્લેશ થશે નહીં અને ભાઈ ભાઈઓના સંબંધ ક્યારે પણ ખરાબ થશે નહીં. આ વાત મગજમાં દ્રાવિડના બેસી ગઈ અને એને એમ થયું કે ના, આ મેં શું કર્યું? નાના ભાઈ સાથે 12 12 વર્ષ સુધી યુદ્ધ કર્યા, આવીને ભાઈને પગે પડે છે, એને ભેટી પડે છે અને એને કહે છે કે ભાઈ, આ આખું રાજ્ય તું સ્વીકારી લે, મને રાજ્યની જરૂર નથી. નાનો ભાઈ પણ ઓછો ઉતરે એવો નતો. આ વારીખીલે કહ્યું કે જો ભાઈ તમને પણ જરૂર નથી તો મારે પણ શું જરૂર છે? આ 12 12 વર્ષ યુદ્ધ કર્યા ને હવે છોડ્યું તો બંનેને એક સાથે બધું જ સગળું સત્તા સંપત્તિ બધું જ રાજ્ય બધું જ છોડી દીધું. એ કે છે તમે તાપસ દીક્ષા લેશો તો પછી હું અહીંયા રહીને શું કરું અને હું પણ તમારી સાથે જ આવીશ. અને આ નાનો ભાઈ વારીખીલ પણ ત્યાંથી પોતાના મોટા ભાઈ દ્રાવિડ સાથે નીકળી પડ્યો. આ યુદ્ધના મેદાનમાંથી બંને જણા તાપસી દીક્ષા માટે નીકળી પડ્યા અને એમની સાથે બીજા જે પણ રાજાઓ હતા એ બધા કહેવાય છે, બીજા ક્ષત્રિયો પણ હતા, એ 5-5 કરોડ બંને ભાઈઓના આ કરોડ ક્ષત્રિયોથી પરિવર્યા છતાં તાપસો પાસે ગયા અને ત્યાં બધા મળી અને 10 કરોડ ક્ષત્રિયો સાથે તેમણે તાપસ દીક્ષા લીધી. હવે આ તાપસી દીક્ષા લીધી છે, અંગીકાર કરી છે, આતાપના તો લઈ રહ્યા છે, પણ બીજું કશું જ્ઞાન ન હોવાના કારણે, અજ્ઞાનતાના કારણે આ કંદમૂલ આદિનો આહાર આ બંને ભાઈઓ તાપસની દીક્ષામાં કરી રહ્યા છે અને તપની આતાપના કરતા કરતા એકદમ કૃશ શરીરવાળા થઈ ગયા છે. આવો ઘણો સમય કાળ વ્યતીત થઈ ગયો છે. એક વખત તીર્થયાત્રા કરવા માટે કેટલાક જૈન સાધુઓ એ માર્ગ ઉપરથી પસાર થઈ ગયા અને તે સમયે આ દ્રાવિડ અને વારીખીલ જે તાપસો છે એ પણ ત્યાં જ રહેલા છે. એમણે આ જૈન મુનિઓને જોયું કે એમની ગમનાગમનની વિધિ જોઈ અને એક ઝાડ નીચે પણ બેસવા તૈયાર કર્યા, તો પેલા એને પૂંજી પ્રમાજીને પછી એ મુનિઓ ત્યાં બેસ્યા. એ મુનિ આગળ આલોવીને આ મુનિ વૃક્ષ નીચે બેઠા. એમની સામે આ દ્રાવિડ અને વારીખીલ તાપસ મુનિઓ પણ એમની સામે જઈને બેઠા અને તે સમયે વૃક્ષ શાખા ઉપરથી એક ચકલો નીચે પડ્યો. આ ચકલાનું અંતિમ સમય છે એવું જાણ્યું એટલે આજે જૈન મુનિ છે એમણે એને નવકાર સંભળાવ્યો. નવકાર સંભળાવી અને સિદ્ધાચલનું શરણું સ્વીકારાવ્યું, આ ગ્રહણ કરાવ્યું. અને એ સમયે આ ચકલાએ પોતાનું આયુષ્ય પૂર્ણ કર્યું અને ચકલો મરીને દેવલોકમાં ગયો. દેવ મરીને જ્યારે દેવલોકમાં ઉત્પન્ન, જ્યાંથી મરીને ઉત્પન્ન થાય દેવલોકમાં, ત્યારે એ પહેલો વિચાર કરે કે હું ક્યાંથી આવ્યો છું. અને ત્યારે આ ચકલાએ પોતાનું જોયું તો ખબર પડી કે હું ચકલો હતો ને આ સાધુ ભગવંતે મને નવકાર સંભળાવ્યો અને સિદ્ધાચલનો મહિમા બતાવ્યો, એના કારણે આજે હું દેવ બન્યો છું. અને આ દેવ જે છે એ સિદ્ધાચલના દર્શન કરી અને આ દ્રાવિડ અને વારીખીલ મુનિ જ્યાં છે ત્યાં આ આવે છે. ત્યારે આ જે જૈન મુનિ છે ત્યાં આવે છે, ત્યારે આ દ્રાવિડ અને વારીખીલ એ તાપસ મુનિએ જૈન સાધુને પૂછે છે કે હે ભગવાન, આ અત્યંત સ્વરૂપવાન આ કોણ છે?
ત્યારે આ મુનિઓના અગ્રણી કહી રહ્યા છે કે હમણાં જે ચકલો મરણને શરણ પામ્યો, એને જે નવકાર સંભળાવ્યું એના કારણે આ દેવ બન્યો છે અને સિદ્ધાચલનો એને શરણું સ્વીકાર્યું તેના કારણે આ દેવ બન્યો છે અને દેવ આ જાત્રા કરી તીર્થના દર્શન કરી અને અહીં દર્શન કરવા માટે આવ્યો છે. ત્યારે આ દ્રાવિડ અને વારીખીલ તાપસ મુનિઓ એ મુનિને પૂછી રહ્યા છે કે હે ભગવાન, આ શત્રુંજય કેવું તીર્થ છે અને તેનું મહાત્મ્ય શું છે, અમને સંભળાવો. ત્યારે આ અગ્રણી મુનિરાજ એવા સાધુ ભગવંત દ્રાવિડ અને વારીખીલને શત્રુંજયનો મહાત્મ્ય સંભળાવી રહ્યા છે. આ શત્રુંજયના 108 નામ છે, એ એક એક નામનો શું શું મહિમા છે એ મહિમા એમને વર્ણવ્યો અને કહી રહ્યા છે કે વર્તમાન પ્રથમ ગણધર શ્રી પુંડરીકજી શ્રી ઋષભદેવ પ્રભુની આજ્ઞા લઈ 5 કરોડ મુનિવરોથી પરિવરેલા થયા છતાં શ્રી શત્રુંજય મહાતીર્થે આવી યાત્રા કરી સાધના કરતા ચૈત્રી પૂનમના દિવસે 4 ઘાતી કર્મોનો ક્ષય કરીને મોક્ષ પામ્યા. તેથી પુંડરીગીરી એ ઋતુનું પણ નામ પડ્યું છે. નમી અને વિનમી જે વિદ્યાધર એ 2-2 કરોડ મુનિ સાથે સિદ્ધગીરી મહાતીર્થ ઉપર સમગ્ર કર્મ રહિત થઈને વિમલતાને પામ્યા છે, માટે એમનું નામ વિમલગીરી પડ્યું છે. આજે 108 નામ છે. આ 108 નામના પણ એક એક રહસ્ય છે, એના ઉપરથી આ નામો પડ્યા છે. આવો મહિમા શત્રુંજયનો મુનિ ભગવંત આ તાપસ દ્રાવિડ અને વારીખિલને બતાવી રહ્યા છે અને કહી રહ્યા છે એમને કે આ મહાતીર્થ ઉપર તીર્થ ભક્તિપૂર્વક જઈને ઋષભદેવ પ્રભુએ દ્રવ્યથી અને ભાવથી પૂજેલ નથી તે પશુની જેમ પોતાનો મનુષ્ય ભવ હારી ગયેલ છે અને જે તે તીર્થ બુદ્ધિ કરીને શ્રી વિમલ મહાગીરી મહાતીર્થ ઉપર જઈ શ્રી ઋષભદેવને હૃદયથી ભક્તિપૂર્વક પૂજે છે તે જલ્દી નિર્મળ એવા કેવલ જ્ઞાનને મેળવી મોક્ષને પામે છે. વળી બીજી વાત એ છે કે આ મહાતીર્થમાં કરેલ દાન, શીલ, તપ અને ભાવ વગેરે ધર્મ ઘણા ફળને આપનાર થાય છે. કહ્યું છે કે જીવ અન્ય તીર્થોમાં સુવર્ણ, ભૂમિ અને આભૂષણોના દાન વડે જે પુણ્ય ફળને પામે છે તેટલું પુણ્યફળ એક જ શત્રુંજય તીર્થ ઉપર પ્રભુજીની પૂજા કરવાથી અને પક્ષાલ કરવાથી મળે છે.
શ્રી શત્રુંજય તીર્થના મહિમા વિશે આવું શાસ્ત્રમાં ઘણું ઘણું કહ્યું છે. ત્રણ જગતમાં નમસ્કાર મહામંત્ર જેવો કોઈ મંત્ર નથી, શત્રુંજય જેવું કોઈ તીર્થ નથી. હજારો પાપો કરીને અને સેંકડો જીવોને મારીને કર્મથી ભારે અને એવા તિર્યંચો પણ આ તીર્થને પામીને દેવલોકમાં ગયા છે. શ્રી શત્રુંજય તીર્થને સ્પર્શીને, ગિરનાર તીર્થને નમીને અને ગજપંદ કુંડમાં સ્નાન કરીને પવિત્ર બનેલા આત્માઓનો પુનર્જન્મ હોતો નથી. જેના દર્શન પાપને હરનાર છે, જેના પ્રણામ તિર્યંચ અને નરક ગતિરૂપ દુર્ગતિઓનો નાશ કરનાર છે અને જેના યાત્રાળુઓનો સંગપતિપણું અરિહંત પદ આપનાર છે, તે શ્રી વિમલાચલ મહાતીર્થ સદા વિજયમાન હતો. આવી રીતે મુનિઓના મુખેથી આ શત્રુંજયનો મહાત્મ્ય સાંભળી અને દ્રાવિડ અને વારીખીલ તાપસોએ આ સિદ્ધાચલ મહાતીર્થને વંદન કરવાની અભિલાષા જાગી અને તે તાપસ મુનિઓ 5-5 કરોડ બંનેના જે હતા ક્ષત્રિયો, એ 5-5 કરોડ કરીને આ 10 કરોડ તાપસ મુનિઓ સાથે ગુરુની આજ્ઞા લઈને આ સિદ્ધગીરી મહાતીર્થ તરફ ચાલ્યા. જે સિદ્ધગીરીનો મહિમા એમણે આ સાધુ ભગવંત પાસેથી સાંભળ્યો હતો અને સાંભળ્યો હતો કે કેવો છે આ સિદ્ધગીરી, કાંકરે કાંકરે અનંત આત્માઓ એ સિદ્ધાચલ પર સિદ્ધિને ફર્યા છે. આવા આ મહાત્મ્ય સાંભળીને આ દ્રાવિડ અને વારીખીલ પોતાના 10 કરોડ પરિવાર સાથે આ સિદ્ધગીરી મહાતીર્થ ઉપર આવ્યા અને ચડતી વખતે અભિગ્રહ કર્યો કે જ્યારે અમારા ઘાતી કર્મો નાશ પામશે એ પછી જ અમે આહાર કરશું. આવા અભિગ્રહ કરીને વિમલાચલ મહાતીર્થ ઉપર ચાતુર્માસ રહ્યા. પછી એ મહાતીર્થ ઉપર તેઓ પોતાના આત્માને શ્રેષ્ઠ ભાવમાં સ્થાપતા, દુષ્ટ કર્મોને ખપાવતા, આહાર કરવાની ભાવના રહિત એવા મુનિવરોએ ચાતુર્માસની અંતિમ કાર્તિક પૂર્ણિમાને દિવસે મોહ રાજાને હણી તથા શુક્લ ધ્યાન વડે ઘાતી કર્મનો સમૂહનો ક્ષય કરી કેવળ જ્ઞાન અને કેવળ દર્શન ઉત્પન્ન કર્યા. ભવ્ય જીવોને પ્રતિબોધ આપી બાકી રહેલા અઘાતી કર્મોનો ક્ષય થવાથી આ કાર્તિક પૂર્ણિમાના દિવસે 10 કરોડ મુનિવરો સહિત મોક્ષમાં ગયા. આ સાંભળીને અત્યંત ઉત્તમ એવા આ કાર્તિક પૂર્ણિમાના દિવસે શ્રી સિદ્ધાચલ તીર્થની સન્મુખ જઈને મોટા મહોત્સવ પૂર્વક ઋષભદેવ પ્રભુની મૂર્તિ મહાન રથમાં બિરાજમાન કરી રથયાત્રાનો વરઘોડો કાઢવો, સ્નાત્ર મહોત્સવ કરવો, શાસન પ્રભાવના આદિ બીજા પણ ધાર્મિક કર્તવ્યો કરવા અને શ્રી શત્રુંજય તીર્થનો મહિમા સાંભળવો. એમ કરવાથી કર્મોની ઘણી નિર્જરા થાય છે અને પુણ્યની વૃદ્ધિ થાય છે. આ રીતે કાર્તિક પૂર્ણિમાનું કથાનક સાંભળીને હે ભવ્યાત્માઓ, ભવ ક્લેશોને નાશ કરનારા શત્રુંજય મહાતીર્થની આરાધના કરવામાં સંસારના ખેદ ક્લેશાદિ નાશ કરવા માટે સતત ઉદ્યમવંત રહો.
આવા પ્રકારે આ સિદ્ધગીરીનો મહિમા આજના દિવસે જાણી અને સમજીને આપણે પણ આ સિદ્ધગીરીની આરાધના કરવાની છે. ભવ્ય જીવો આજે ત્યાં પહોંચીને યાત્રા કરતા હશે, લાખો ગમે જીવો ત્યાં પહોંચી ગયા હશે, પણ આપણે અહીંયા બેસીને પણ એવા ભાવથી આ યાત્રા કરીએ કે જેના માટે કહેવાય કે ભાવથી એક એક પગલું પણ ગિરિરાજની સામે રાખવામાં આવે તો એક એક ડગલું ભરે ગિરિસન્મુખ જેહ, ઋષભ કહે ભવ ક્રોડના કર્મ ખપાવે તે. કરોડો ભવના સંચિત કરેલા કર્મોને નાશ કરવાની તાકાત એક પગલાની અંદર છે. તો મારું એક એક પગલું ભાવથી સિદ્ધગીરીની સામે જઈને મારે સિદ્ધગીરીની એવા ઉત્કૃષ્ટ ભાવથી આરાધના કરવાની છે. 108 ખમાસના આપવાના છે, 9 લોગસનો કાવસક, 9 સાથિયા વગેરે કરીને જેટલી ભક્તિ થઈ શકે એટલી ભક્તિ કરીને આપણે કર્મ ખપાવવા માટે તૈયાર થવાનું છે. ચાતુર્માસિક પૂર્ણિમાનો દિવસ જ્યારે 4 4 મહિનાના ચાતુર્માસની પૂર્ણાહુતિનો સમય, આ 4 મહિના દરમિયાન અમારા બંને તરફથી સૂત્ર ચરિત્રના વાંચનની અંદર ક્યાંક પણ અજ્ઞાનતાથી, મોહથી, જાણતા કે અજાણતા પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ કહેવાયું હોય તો સમસ્ત ઋષિ સંઘની સમક્ષ ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ છે. 4 મહિનાની અંદર ચાતુર્માસિક આજે પ્રતિક્રમણ કરવાનું છે, બધાએ સારી સંખ્યામાં પ્રતિક્રમણ કરવાનું છે. તો ચાતુર્માસિક પ્રતિક્રમણથી પહેલા 4 મહિનાની અંદર તમારામાંથી કોઈનું પણ ક્યાંય પણ મન દુભાવ્યું હોય, અમારાથી કોઈ એવું વચન કહેવાઈ ગયું હોય અથવા તો અમારાથી કોઈ એવું કાર્ય થઈ ગયું હોય તો એના માટે પણ સમસ્ત શ્રી સંઘની સાથે ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ. પચખાણ ઉપવાસ પાળનાર સૂર્યોગે અબત્તટમ વિચકાય તિભ્યમ બિહારમસ્રમ ખાયમ શાયમ નત્તા ભગણમ જસા ગરણ માત્રા ગણ સુસમાયત્યા કરેણ પાણાર પોરસી સાત પોરસી વિચકાય ચોભિયમ બિહારમસ્રમ પાણ ખાયમ શાયમ નત્તા ભગણમ જસા કરેણ પચ્છન્ન કલ દિશાનું ગુરુઠાન પરિઠાન માત્રા કરેણ પાણસ લેવન વાલેન છન બોલેન સસિત્તન સિત્તન વા ગોસી રે આંબી લેકાસનું બ્યાસનું પોરસી સાત પોરસી. સૂર્યોગે નોકાસી પોરસી સાત પોરસી બિચકાય ચૌવ્યમ બિહારમસ્રમ પાણ ખાયમ શાયમ નત્તા ભગણમ જસા કરેણ વિચ્છન્ન કલ દિશાનું સવેણ આંબી લેકાસનમ બ્યાસનમ બચકાય તિભ્યમ બિહારમસ્રમ ખાયમ શાયમ નત્તા ભગણમ જસા કરેણ લેવા લેવન ગીત સંસદ ગીત પટચન સાગરેણ ગુરુઠાન પરિઠાન માત્રા કરેણ પાણસ લેવન વાલેન છન બૌલેન સસિત્તન સિત્તન વા ગોસી રે.
કઢેલા.
ગુણ ગાઓ, ગુરુમુખેથી સુનવાનો આ છે અમૂલ્ય લાવો.
હેમંતબા.
પ્રભુએ કર્યો.